નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા ચોખંડી ચાર રસ્તા પાસે નિઃશુલ્ક માટીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા ચોખંડી ચાર રસ્તા પાસે નિઃશુલ્ક માટીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આગામી ઉનાળાની કાળઝાળ ગરમીને ધ્યાનમાં રાખીને શહેરના વિવિધ વિસ્તારોમાં માટીના કુંડાઓનું બાઉલનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ શહેરના માંડવી ખાતે આવેલ મેલડી માતા મંદિરે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ રમાકાંત પવળેની અધ્યક્ષતામાં તેમના વરદ હસ્તે આ બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા અધ્યક્ષ ગૌરવ પવળેની આગેવાનીમાં મૂંગા પશુ પક્ષીઓ માટે 500 બાઉલથી ગાંધીનગર ગૃહથી આ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જે આજે 25,000થી વધુ બાઉલના વિતરણ સુધી પહોંચી ગયું છે. આજના સમયમાં એક તરફ જ્યાં કોન્ક્રીટોના જંગલો ઊભા થઈ જતા મૂંગા પક્ષીઓ માટે વૃક્ષો, ફળના વૃક્ષો દુર્લભ બન્યા છે અને પક્ષીઓના અસ્તિત્વ ઉપર આવી પડ્યું છે, ત્યારે આવા અબોલ પક્ષીઓ અને પશુઓને કાળઝાળ ગરમીમાંથી અને ખોરાકની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને દર વર્ષે શ્રી છત્રપતિ શિવાજી જયંતિથી શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં નિઃશુલ્ક માટીના કુંડાઓનું બાઉલ વિતરણ કરવામાં આવે છે. ત્યારે શ્રી વીર શિવાજી જયંતિથી આગામી 3જી એપ્રિલથી શિવાજી નિર્વાણ દિવસ સુધી શહેરના વિવિધ વિસ્તારમાં આ કાર્યક્રમ યોજવામાં આવશે. સાથે પાણી એ જીવન સ્ત્રોત છે, સાથે પાણીનો બચાવ કરવો જોઈએ અને બિનજરૂરી પાણીનો ફેરફાર રોકવો જોઈએનો સંદેશો આપવામાં આવ્યો.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા 19 ફેબ્રુઆરીથી જે અભિયાન હાથમાં લીધેલું છે કે મૂંગા પક્ષીઓ અને અબોલા પ્રાણીઓ માટે માટીના કુંડાનું વિતરણ, તો એનો આજરે ચોખંડી સ્થિત એનો એક તબક્કો આજે બી અહીંયા થઈ રહેલો છે, જેનામાં વિસ્તારના લોકોએ ને આપના શ્રોતાએ હાથોહાથ એને વધાવી લીધેલો છે. હું આપના માધ્યમથી ને આપના શ્રોતાઓને એક આહવાન કરવા ઈચ્છું છું કે જે રીતે આપણે મૂંગા પક્ષીઓ માટે આપણે બાઉલ મૂકી એનામાં પાણી અને છન્ની વ્યવસ્થાની બાહેધરી લીધી, તેની જ જોડે ગયા વખતે આપણે બધાએ કે વૃક્ષારોપણની બી જવાબદારી લીધી. તેની જ જોડે હું આપ સૌને એક વિનંતી કરું છું કે પાણી બચાવો, કારણ કે આવનારી જનરેશન માટે પાણી એ બહુ મોટો વિકટ વિષય હશે વિશ્વ લેવલે. તો આપણે સૌ બને એટલું પાણી ઓછું એટલે પાણીનો વપરાશને બગાડ ઓછો કરીએ અને હોળી તહેવાર કરીએ, ધૂળેટી કરીએ, પણ જેટલું બને એટલું ઓછા પાણી વપરાશથી કરીએ એવી હું આપના શ્રોતાઓને વિનંતી કરું છું.